એટલે આજ મારે છેલ્લા દિવસે મારે વાત કરવાની છે, એટલે કઠણ ઘણું છે. પણ પેલું તીર્થ મા બાપ. અહીંયા જે વડીલોની જે યાત્રા થઈ છે ને, એના સંતાનોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો, સંતાનોને પણ હજારો વંદન. નકર આજ મા બાપને કોઈ બોલાવવા તૈયાર નથી. અરે ભાઈ, અરે ઘણાય તો વળી મા બાપને કે તમે શું કર્યું, તમે શું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું, આવી ખબર નહોતી તું જન્મીને મોટો થઈને આમ કે, નકર જન્મોથી આમ કહીને આમ મોડી નાખવાની જરૂર, મારું હળું વાંદરું એવું બોલો, કેવી વાત, ગજબ છે. બેનું બેઠા એટલે ખાસ પ્રોગ્રામમાં હું કાંઈ કહેતો ને આજે કહું, અને બધાએ કીધું કદાચ, મને ખબર નહીં, દીકરીને દીકરાનો ભેદ ભૂલી જાઓ. દીકરીને દીકરો ઈશ્વરનું સંતાન છે. અને બીજું, રોજ દીકરીને ફોન ન કરવો. હા હેરે હોય ને ત્યાં રોજ દીકરીને ફોન ન કરવો, દીકરાની વહુને ફોન કરાય. આપણે ગામડે રહેતા હોય, દીકરાના વહુને સુરત રહેતા હોય કે અમદાવાદ રહેતા હોય તો એને ફોન કરાય. અને મને એક બીજો પ્રશ્ન થયો, હક પણ થાય, હક પણ હકપણથી લગ્ન સુધીનો એ હાહુ વહુનો પ્રેમ કેવો હોય, અને એમાં જોવા જાય તો હો અવની બેન તને હજી દશ ન હું જાય, હાહુ થવાનું બહુ હરખ હોય, બહુ હરખ હોય. મારા દીકરાનો હોય જાય મારે નિરાશ થઈ જાય. ઘણી બહેનોને નિરાશ થઈ ગઈ ને ઘણી માને નિરાશ ન રહીને પછી ની કાઢી નાખો નકરી રાત, આવી નહોતી ખબર, નકર ન ગુંડ. પણ કેવું એલા. એક મને બીજી વાત, આમાં મારે ઘણી બધી વાતો પરિવારની એ બધી આપણી વાત ખૂબ અહીં થઈ છે અને કરું કે આ પાવન ભૂમિમાં આપણે આવ્યા છીએ. દુનિયાનો શેડો ઘર હોય છે. આપણે બે દીમાં ઘેરે જાઉં એટલે દુનિયા આપણે એમ કેવું હાશ ઘીરે પૂગ્યા, પણ હાશ કહેતા પહેલાં પછી નિરાશ નહીં થતા. તમે આનો આ ભાવ વર્ષો સુધી આપણા હૃદયમાં ટકી રહે એવો ભાવ અહીંથી લઈને જવાનું છે. આ યાદી છે. કોને ખબર કહા જન્મા કહા ઉછર્યા, કોને લડાઈ હોય લાડ, તુલસી કહે ક્યું ખબર રહેગી કહા પડ ગયો હાટ. આ દેહનો ઢગલો ક્યાં થઈ જાય ખબર નથી. પણ આ કણે હું જે વાત કરતો હતો ને, દીકરાની વહુને જોવા જાય તે કેટલો હરખ હોય. અરે આમ જોઈને આવે તો તો બધાને બરે કે હાલો કાકી, હાલો માસી, હાલો હાલો મોટો, હાલો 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 બાબુ, હાલો હાલો સા પીવા. આપણા મુન્ના નક્કી થઈ ગયું, હાલો હાલો. એ સા પીવા આવે, પાંચ સાત દસ બાઈઓ આવે અને આ સા બનાવતી હોય, તપેલામાં આમ ગળણી ફેરવતી હોય, એટલે હરખ હો. હાવું થવાનો બહુ હરખ હોય. હાવું થયા પછી પ્રશ્ન છે, હાવું થવાનો બહુ હરખ, એટલો હરખ. અને એમાં આમ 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 ગળણી ફેરવતી હોય, તપેલીમાં ચમચો ફેરવતી હોય, અને કોઈ માજી એમ પૂછે આટલી બધી હરખમાં શું કહેતો, વહુ કેવે છે કે એની તો શું વાત છે, તરત જ ગયા ભેગું નક્કી થઈ ગયું, તમારા દીકરાને ભાગે જવાનું, મારું ન ગોઠવાઈ ગયું.
અને આમ સા દેતા હોય, બે ત્રણને સા દે ત્યાં કોઈક મોટી ઉંમરના બેન કેમ પૂછે કે દીકરી કેવી છે, તો કે અરે કે એની શું વાત કરી, સા મૂકી દે, કેટલી કેટલી મૂકી દે, રકાબી મૂકી દે, ત્રણ ચાર બાકી બાકી, અને એટલી હરખમાં બેસી જાય. એ બા આપણે તેમ થાય બોલ્યા જ કરે બોલ્યા જ કરે, ફૂલડા જરેસ પછી ક્યાં વાત રહી. આખો દી રોકાણ આપણું મોઢામાં આવે, જીભ જ નહીં હોજ પણ લાગશે તો મૂગી ન કહેવાય. અને કામ તો ડોટા ડોટ કરે, જમીન માથે ટાંગો અડવા દેતી નથી તો પડે નહીં. અને રસોઈ તો એવી બનાવે એવી બનાવે, તમારા દીકરા કહેતા હતા ને આંગળા કરડી જાય. એમાં મારો કહેવાનો હેતુ છે ખાસ બેનું દીકરીઓ માતાઓનો, જેના એકવાર વખાણ કર્યા હોય, આપણે વડીલોને હોત, જેના એકવાર વખાણ કર્યા હોય એના જિંદગીભર અવગુણ ન ગાવા. એકવાર વખાણ કરતા ઠાકતા ન હોય અને એના અવગુણ ગાઈ તો આપણે આપણા આત્મા સાથે વિશ્વાસઘાત કરીએ છીએ. સંબંધ ન હોય, આપણે તૂટી ગયો હોય સંબંધ, તો ભીતરથી આપણે એની ખાનગી વાત કોઈ દી જાહેર ન કરવી. મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે રહે સુખ મેં પીછે હોય. આ બરોબર વાત છે. અને એમાં હવે તો ફોન એ છોકરાઓ અહીંથી નથી દે છે ને મોબાઈલ અહીંથી ને બેલેન્સ અહીંથી જ, હક પણ થાય એટલે ત્યાંથી જ ખાલી મેસેજ આવે બેલેન્સ ડાઉન, તો આ ગમે ત્યાંથી બેલેન્સ ભરાવે. અને હાહુઓ જે ફોનમાં વાત કરતા હોય એ તમે જોઈજો, એ લગ્નથી હકપણથી લગ્ન સુધીનો જે પ્રેમ છે ને, આમ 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 ફોનમાં તમે વાત કરતા હોય, કેમ નહીં ઉપાડતી હોય, આજ હવાની વાત જ નથી કરી, કેમ નહીં ઉપાડતી હોય, કોઈ નથી, મને ભણકારા કેમ લાગે છે? એ વળી ફોન રિંગ પૂરી છે, પછી બીજી વાર રીડાયલ કરે રીડાયલ કરે ને પછી ઘરર ઘરર તો આ થાય, ટાવર તો આ હરી ગયું પાસે, કેમ નહીં ઉપાડતી હોય? અને એમાં દીકરી વહુ ફોન ઉપાડે, જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ ફોન નહોતા ઉપાડતા? કાલનો તમારી હારે મેં વાત જ નથી કરી, મારો જીવ ને અહીંયા જ વળગ્યો રહ્યો છે. અને તમારો અવાજ કેમ ખોખરો થઈ ગયો? હમણાં લગ્ન છે હો, હે તમારી તબિયત જાળવજો, પછી ખબર છે ને તમને હમણાં લગ્ન છે એમ. તો વહુ શું કે હું મારી તબિયત જાળવે, તમારી તબિયત જાળવજો, હું આવ્યા પછી લગભગ વાંધો નહીં આવે. અને એમાં પછી પ્રશ્ન ક્યાં છે? બીજે દી ફોન કરે અને એ પેલો ઘરવાળો ન જાય તો એને પરાણે કાઢે બજારમાં, પછી વાંથી એક કલાક એક વાતું કરે, અને પછી એ જ દીકરી હાહિરે આવે અને ચારસો મહિના થઈને હું એવું થઈ ગયું, તરત જ મને કહેવા ભટકાઈ ગઈ કામા કૂટી. વિચારો, દીકરાની વહુને દીકરી તરીકે આપણે સ્વીકારીએ અને દીકરીને દીકરી જે હાહરે આવી છે એ હાહુને મા તરીકે સ્વીકારે, આ તો બધું થઈ શકે. અને બીજું, હાહરે દીકરી હોય, મેં કીધું ને રોજ ફોન ન કરવા, એમાં સાહેબ બહુ સમજવા જેવું છે. દીકરી રોજ ફોન કરે, વહુને ફોન ન કરાય, પાર્કિંગ થોડું પેટમાં બળે. લે, આ પરિવાર જુઓ, ધોળકિયા પરિવારમાંથી કાંઈ ન શીખી તો એક તો શીખવાનું જેવું છે કે આવો કુટુંબમાં પ્રેમ જો ગામડે ગામડે ને ઘીરે ઘીરે હોય તો આ દેશમાં રામરાજ આવે, તો આ દેશમાં રામરાજ આવે. ઘીરે ઘીરે જો આ પ્રેમ હોય તો વાંધો હું પડે છે સમજાતું નથી. બોલો, હજી ઘણી બહેનો એમ કે મારી જેવી ધોઈને વહુની ન થાય, પણ તો તું ધોકાવ્યા કે કેટલોક સમય ધોકાવશો. હજી ડોશીઓના મગજમાં એ જ વેમ હો, મારી જેવી ધોઈને વહુની ન થાય. એ એના ઘરવાળાના ખોળામાં આના લુગડા નાખે, એના જભો નાખે, જોવો આ કાઠલો એવો ને એવો, મોળિયા એવા એવા, મારી જેવી ધોઈને થોડી એની થાય. તો તમે ધોકાવ્યા કરો. એક દી તમારે એ જ વહુને કહેવું પડે કે નહીં, વહુ એ વહુ હું છે, હા હા હાડલો નિસોવાનો, નિસોવો તમે, તમારી જેવી ધોણ ક્યાં મારી થાય છે? આ બહુ વિચારો. અને આપણે વડીલો હોત એમ કરીશ, હજી છોકરાને ન ખબર પડે. તમારી જ કાકા વાત જોતો હતો, બરાબર. તમે આવ્યા એટલે મને એક વાત યાદ આવી. એકસો ને એકાવન તળાવ તમે જે કરાવ્યા ને એ બદલ હજારો વંદન સાથે એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એક ભગીરથ હરિદ્વારમાં અને બીજો ભગીરથ દુધાળામાં. આ વખાણ જરાય કરતો નથી હો, વખાણ વખાણ હું ભગવાને નથી કરતો. જેમ સેમ સ્વીકારશું તો જ ઉન્નતિ થશે પ્રજાની, સમાજની. અટાણે વાંધો ન્યા છે, માખણો સુપડ્યા કરે કે એને ખોટું લાગે, ખોટું લાગવા દેવું પડે. હું બેનો, હું તો કાયમ પ્રોગ્રામમાં સવજીભાઈ કહું કે પંચાયત પાણી દેતી હોય, નગરપાલિકા પાણી દેતી કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન પાણી દેતું હોય, પાણી ભરવું એટલું ભરી લેવાય, વાપરવાનું વિસરવાનું ભરી લેવાય, પછી એ નળ બાથરૂમમાં ખુલ્લો ન મુકાય. એ બાથરૂમમાં ખુલ્લો ન મુકાય, કારણ કે આપણને વાપરવા અને વિસળવા માટે આપ્યું છે, વેડફવા માટે નથી આપ્યું. આ બહુ જ્યારે પાણીની કિંમત તમારા અને મારા હૃદયમાં થાય ને તે બી આ દેશમાં રામ રાજા. આ ઘણે ઠેકાણે આપણે ગામડામાં અને શહેરમાં જોયું છે, અહીં પોતે ડાયરેક્ટ લાઈનમાં ભૂંગળું ઘોકાવી દે, સમજ્યા? પછી વાહે વિલાને પાણી ન આવે ને તો એની ફરિયાદ લઈને આવડા જાય નગરપાલિકા પંચાયતે, આવડા ભાઈને પાણી નથી આવતું, પણ ત્યાં અહીં ભરાવી દીધું, ત્યાં ક્યાંથી આવે? એક હશે તો આ કરવું પડશે, ઢાકવું કપટનું કામ, જીવડા તારે દેવો પડે પ્રભુ દરબારે જવાબ. એક હશે તો આ કરવું પડશે, એ ઢાકવું કપટનું કામ. સવજીભાઈ, દાદાના ચરણમાં મેં નમન કર્યા પછી મને અહીં કણે દર્શન કરવા ગયા ને આપણે આરતીનો જે લાવો લીધો, આરતી તો આ ગંગા ઘાટે ઘણે ઘણે થાય છે, ઘણીએ થાય છે, ભાવથી થાય છે, આપણો કોઈ પ્રશ્ન નથી. કાલ પાછું માફી માગવાનો વિડીયો કરવો પડે, એટલે એ કોઈ પ્રશ્ન નથી. પણ આજ જે આરતી લીધી છે ને એ હરદ્વાર એટલે હરિના દ્વારમાં મા ગંગાની આરતી થતી હતી, હરિના દ્વારમાં, હરના દ્વારમાં થતી હતી, આ કૈલાસમાં આરતી થતી હતી અહીંયા આજ એવા ભાવથી. અને ગોવિંદભાઈ પછી નાનાભાઈ આમ એટલા મોજમાં આનંદથી છોકરાઓ અને આમ ઠેઠથી ઠેઠ લગી બધી મળે. આટલી ઊંચાઈએ ગયેલી વ્યક્તિ નકર મળતી જ નથી. અરે ખાલી પહાય તો થઈ જાય, એને પૂછાતું નથી, નથી પૂછાતું. ઉંદરડીને અમલ સડી જાય. પાત્ર હલકો ને માન વધારે ને ઝીરવો ન જાય. કાનજી ભૂટા દુહો કહેતા, પાત્ર હલકું માન વધારે ઝીરવો ન જાય. ઓલી ઉંદરડી ઢીસી ગઈ દારૂ પસે સકરાવે સડી જાય. મીંદડી ક્યાં, મીંદડી ક્યાં, હવે ભોણમાં કરી જા, માં ઉલાળી નાખશે. બોલો એવું છે હો, નો રેવાય. એટલે આ તમારી નિર્મળતા, એટલે તમને તમારા વખાણ હું કરતો નથી, હું વખાણ બાપાના માના કરું છું, ધનજી બાપાના ફૂલી માના વખાણ કરું છું. જન્મો જન્મની કમાણી હોય ને તો આવી સંતતિ થાય. સંપત્તિ તો ઘણાય પાસે, મેં કીધું ને એમ હવારે ગોતવા જવા પડે, ક્યાં હુતા છે, ક્યાં હુતા છે, એવું છે હો. પણ અહીંયા રસોડાનું વ્યવસ્થા, અમારે તો કલાકારોનું બધું જોવાનું હોય, એટલી બધી સુંદર રસોઈ, એટલું બધું શીશ અને એટલો બધો ભાવ. અહીંયા રસોઈ નથી જમતા, અહીં પ્રસાદ જમીએ છે. અહીં પ્રસાદ જમીએ છે, અહીં પ્રેમ લાગણી ભાવનો પ્રસાદ જમીએ છે. દુલાભાઈ કાકની રચના મને યાદ આવે છે એટલે બે કડી ગાઉં. એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. તમારું હિતાશી હમણાં આવ્યું તો અમારે માનવ મંદિર, માનવ મંદિરમાં ચાર દિવસ સુધી હિતાશીની સેવા સૌજીભાઈએ પોતાનું હિતાશી મોકલી અને કરાવી, એ બદલ સૌજીભાઈને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. માનવ મંદિર સાવરકુંડલા ભક્તિરામ બાપુનું હું આ બાર વર્ષથી આ સંકળાયેલા છે અને સાઠ બહેનો અટાણે પાગલ છે. બીજો વૃદ્ધાશ્રમ ખોલ્યો છે, એ મનીષાબેન સંભાળે, ત્યાં ત્રેવીસ વૃદ્ધ બહેનો છે. અને આમાં સવજીભાઈ આપણો પરિવાર આવ્યો હતો અને તમે ત્યાં પહેલાં આપણને ખૂબ અનુદાન આપેલું છે, લાખો રૂપિયા આપ્યા છે. પણ ભક્તિરામ બાપુનું ત્રીસ વર્ષે બત્રીસ વર્ષે જોડાયેલા છે.
અને તન મન ધનથી મારાથી બને એટલી કોશિશ આ સેવામાં, ભાવમાં આપણે કરીએ. પણ આ ફળ તમારા બધા જેવાના સહકારથી કેવું આવ્યું? વિવેક જોશીની દવા, ભક્તિરામ બાપુનો ભાવ, આ બધાનો પ્રેમ, એક રૂમમાં એક, બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ દવા. એકસો ને બાવીસ વ્યક્તિ અગિયાર વર્ષમાં હાજી થઈને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. આ ઈશ્વરની કૃપા છે. અને એમાં આપણે સોના લગ્ન કર્યા, પાંચની શાદી કરી, પાંચના લગ્ન કર્યા અને એકની શાદી કરી, એમાં એકનું સેટકું ભાઈ. પણ હવે એ તો આપણે પાંચ ટકા તો હાજામાં વેરિએશન આવે છે. હા, પણ નકર એ જોવા ગયા હોય ને પ્રીવેડિંગના ફોટા પડવા, દેશ વિદેશમાં જવું જોઈએ, પૈસા જવું જોઈએ, મારી ના નથી, પણ ઊંચા ડુંગરા માથે ચડી જાય મોટા મોટા સડા પહેરી અને ત્યાં હાવ આટીઓ પડાવીને આમ આમ ફોટા પડાવે. એની પાછળ મારો વ્યંગ નથી, મારો વિચાર છે કહેવાનો. તમે ફોટા પડાવો બેનું ભાઈ, ખૂબ પડાવો ફોટા, પણ એવા ફોટા પડાવો કે મા બાપને સગા સંબંધી જોવે તો એને શોભ ન થાય. આદર્શ મા બાપના તમે સંતાનો છો એવા ફોટા પડાવો કે દરેક માણસ જોઈ શકે. પાછા બાંધે આમ વયસમાં એવા બે ત્રણ ફોટા દેવા માંડ્યા હોય, આપણે થાય કે આનો હાલે સટક છે, અને એમાં સો મહિને સટકે એવા હાથ હાથ ફૂટના વાહડા જેવા ફોટા હોય, એ સો મહિને સટકે એ ફોટા કાતરવા કેમ? ઓનો સોટલો આને ખંભે સોટ્યો, નાનું માથું ઓને ખંભે સોટ્યું હોય, એટલે એ વિકૃતિ ભર્યા ફોટા કહેવાય, એમાં આદર્શ નથી. કહેવાનો મારો અર્થ, ટૂંકું સીવડાવે ને પછી આમ આમ ખેંચા કરે, એના કરતાં શારા ગણો પટ્ટો સોટાડી દો નહીં, કાંઈ પ્રશ્ન જ નહીં. આ દેશની સ્ત્રી છે ને એ સન્નારી એટલે કહેવાય છે કે એના ગુણ એના સંતાનમાં આવે, અને એમાં શિવાજી કે એમાં ભોજો ભગત કે એમાં જલારામ, એમાં સવજીભાઈ જેવા એમાં જન્મે એમ હોય. પણ આપણે આંગણે કોઈક આવે ને, મેં જોયું ખૂબ નિર્મળતા આખા પરિવારમાં, દરેકે દરેકને પૂછે કેમ છો, મજામાં, એક એકની વ્યવસ્થા કરે, નકર કોણ કરે? હમણાં અમારે એક સંબંધીને કથા કરવાની છે, અમને બધાને ફોન આવ્યો, હવ હવના ખર્ચે આવવાનું છે, તે અમારે હું ત્યાં પ્રસાદ લેવા આવવાનું, એ પછી વ્યવસ્થા હવ હવની હુવાની તમારે કરવાની છે, તો પછી ટિફિન જ ન લેતા જાય અહીંથી. વિચાર તો કરો કેવું કહેવાય. અને પાછા હું કે બહુ મજા આવશે, પણ તો તો અમે ન જેવી અમારી રીતે. એટલે અહીંયા ખર્ચની વાત નથી, અહીંયા એક એક વ્યક્તિનું સન્માન, પ્રેમ, લાગણી ને ભાવનું પ્રમાણ નજરો નજર મનસુખ વસોયાએ નિહાળ્યું છે હરિદ્વારમાં, હરિહરની દ્વારમાં.
ગંગા મૈયા.
अगर आपको ये वीडियो पसंद आया है तो चैनल को सब्सक्राइब करना ना भूले और साथ में बेल आइकॉन भी, ताकि नए वीडियो की नोटिफिकेशन आपको तुरंत मिलती रहे। हमारे फेसबुक पेज को लाइक करें और इंस्टाग्राम पेज को फॉलो करें और सोशल मीडिया से जुड़े ताकि आने वाले सभी प्रोग्राम की माहिती और बहुत कुछ आप तक पहुंचता रहे।